નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીની મેન બિલ્ડિંગ ખાતે વસંત પંચમીએ માં સરસ્વતીની પ્રતિમાનું વિદ્યાર્થીઓ દ્વારા પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આજે વસંત પંચમી અને મા સરસ્વતીની આરાધનાનો પર્વ છે, જેને લઈને સમગ્ર દેશમાં આ પર્વની ધાર્મિક અને સામાજિક સ્તરે ઉજવણીઓ કરવામાં આવી રહી છે. ત્યારે સંસ્કારી નગરી વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીની મેન બિલ્ડિંગ ખાતે વેલેન્ટાઇન ડેનો બોયકોટ કરી મા સરસ્વતીની પ્રતિમાની વિદ્યાર્થીઓ દ્વારા પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને મા સરસ્વતીનું પૂજન કરતા નજરે પડ્યા હતા.
આજે વેલેન્ટાઇન્સ ડે છે, પણ અમે એને બોયકોટ કરીએ છીએ, because આજે આપણે વસંત પંચમીના દિવસે સરસ્વતી માનું પૂજન કરવું જોઈએ અને અમે બી એ જ સલાહ આપીએ છીએ તમારા લોકોને કે વેલેન્ટાઇન્સ ડેની જગ્યા પર વસંત પંચમીએ સરસ્વતી માનું પૂજન કરો અને એટલે જ આજે અમે રેડની જગ્યા પર બ્લેક કપડાં પહેરીને આવ્યા છે.
તો આજે બધાને ખબર છે કે આજે વેલેન્ટાઇન ડે છે, પણ આજે આપણે વસંત પંચમી બી છે, તો કેટલા વર્ષો પછી વસંત પંચમી આવી છે. તો આજે અમે અમારા ફેકલ્ટીમાં વસંત પંચમીની પૂજા કરી છે અને સરસ્વતી માતાની પૂજા કરી છે.
શું યુવાનોને શું અપીલ કરશો?
તો એ જ કે બધા વેલેન્ટાઇન ડે બી ઉજવે છે, પણ આપણે આપણા સાંસ્કૃતિક એને ઉજવવો જોઈએ અને આપણી પરંપરાને ફોલો કરવી જોઈએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.